જય હિન્દ દર્શક મિત્રો, હું પઠાન યાકુબ રઝા ઈ ક્રાંતિ ન્યૂઝમાં આપ સૌનો સ્વાગત કરું છું. આજના સમાચાર આમ છે કે જ્યાં એક બાજુ વાઘોડિયા સહિત બે ગ્રામ પંચાયતોને એકત્ર કરીને વાઘોડિયા ગ્રામ પંચાયતને આ નગરપાલિકાનો દરજ્જો આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, ત્યારે બીજી બાજુ બોડેલી વાસીઓનું કહેવું છે કે તારીખ ઓગણત્રીસ નવ બે હજાર અગિયારના રોજ બોડેલીને નગરપાલિકા બનાવવાનો ઠરાવ વડોદરા જિલ્લા પંચાયત દ્વારા પસાર થયો હોવા છતાં બોડેલી નગરપાલિકાના સ્ટેટસથી વંચિત કેમ? બોડેલી, અલીપુરા, ઢોકલિયા પંચાયતોના ઠરાવને આધારે તત્કાલીન વડોદરા જિલ્લા પંચાયત દ્વારા તારીખ ઓગણત્રીસ નવ બે હજાર અગિયારના રોજ ભાજપના બોર્ડ દ્વારા સામાન્ય સભામાં બોડેલીને નગરપાલિકાનો દરજ્જો આપવાનો સર્વાનુમતે ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો. આમ છતાં પણ આજે ભાજપ સરકાર દ્વારા આ અંગે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. એટલે શું જિલ્લા પંચાયતના ઠરાવની કોઈ કિંમત નથી? Chhotaudepur જિલ્લાના બોડેલીને નગરપાલિકાનો દરજ્જો નહીં આપવામાં આવતા આ વિષયમાં નેગેટિવ ભૂમિકા ભજવનારાઓ ઉપર દિલુભાઈ ઠક્કર સાંભળો શું કહી રહ્યા છે.
નમસ્કાર, હું છું દિલુ ઠક્કર. આજે હું મધ્ય ગુજરાતનો અવાજના ચેનલના હૈદરભાઈ અને હસમુખભાઈને અભિનંદન આપું છું, કેમ કે એ લોકોને બોડેલી નગરપાલિકાના ઇસ્યુમાં ખરેખર રસ છે અને એ લોકો આજે આ ઇસ્યુને હાઇલાઇટ કરી રહ્યા છે. હમણાં ગઈકાલે જ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા વાઘોડિયાને નગરપાલિકાનું સ્ટેટસ આપવામાં આવ્યું, પરંતુ મને આશ્ચર્ય એ થાય છે કે તત્કાલીન વડોદરા જિલ્લા પંચાયતમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ હતું અને સુધાબેન પરમાર પ્રમુખ હતા અને રાકેશ શંકર આઈએસ ડીડીઓ હતા, ત્યારે તત્કાલીન વડોદરા જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં તારીખ ઓગણત્રીસ નવ બે હજાર અગિયારના રોજ બોડેલીને નગરપાલિકા બનાવવાનો ઠરાવ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યો છે. બોડેલી, અલીપુરા અને ઢોકલિયાના પંચાયતોના ઠરાવના આધારે વડોદરા જિલ્લા પંચાયતે આ ઠરાવ મંજૂર કરેલો છે, પસાર કરેલો છે. છતાં પણ આજ દિન સુધી આ બાબતે કોઈ કાર્યવાહી નથી ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા. એ આશ્ચર્યની વાત છે. ગત બે હજાર સાતમાં જ્યારે અમે નરેન્દ્રભાઈ મોદીને અને આઈ કે જાડેજાને રૂબરૂ મળ્યા હતા ત્યારે ગાંધીનગર ખાતે, તો મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ modi અને આઈ કે જાડેજા શહેરી વિકાસ મંત્રી બોડેલીને નગરપાલિકાનો દરજ્જો આપવા માટે પોઝિટિવ હતા, પરંતુ તે સમયના તત્કાલીન ધારાસભ્ય આપણા અહીંના ભારતીય જનતા પાર્ટીના એમને નેગેટિવ ભૂમિકા ભજવેલી અને આ વિષય ટલ્લે ચડી ગયો. તો જ્યારે બે હજાર અગિયારમાં ઓગણત્રીસ નવ બે હજાર અગિયારના રોજ વડોદરા જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં અને ભારતીય જનતા પાર્ટીની જિલ્લા પંચાયત હતી તે વખતે પણ અને એ સામાન્ય સભામાં જ્યારે બોડેલી નગરપાલિકાને બોડેલી નગરપાલિકાનો દરજ્જો આપવાનો જો ઠરાવ પસાર કરવામાં આવ્યો હોય અને આજ દિન સુધી ભાજપ સરકાર કોઈ આ બાબતે કાર્યવાહી ના કરી શકતી હોય, તો એ પણ આશ્ચર્ય સાથે દુઃખદ વાત છે. એટલે એનો અર્થ એવો થયો કે જિલ્લા પંચાયતના ઠરાવની કોઈ વેલ્યુ નથી, હું એવું અંગત રીતે માનું છું. અને બીજી વાત એવી પણ સ્પષ્ટપણે સમજાય છે કે હાલના જે ધારાસભ્ય છે ભારતીય જનતા પાર્ટીના, એમને આ બાબતે કોઈ રસ નથી. બોડેલી અલીપુરા ઢોકલિયાના જે પાંચ પંદર લોકો જે છે કહેવાતા આગેવાનો, એમને સ્વ વિકાસ સિવાય બીજા કોઈ વિષયમાં રસ નથી. તો વાઘોડિયા ગ્રામ પંચાયતને જે નગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો, એ જ પેટર્ન અનુસાર ગુજરાત ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર બોડેલીને વડોદરા જિલ્લા પંચાયતના ઠરાવના અનુસંધાને તાત્કાલિક નગરપાલિકાનો દરજ્જો આપે એવી મારી નમ્ર અપીલ છે. બાકી પ્રજા બધું સમજે છે, કોણ કેવી ભૂમિકા આ વિષયમાં ભજવી રહ્યું છે બધાને બધી ખબર છે. પરંતુ મારી gujarat સરકારે નમ્ર વિનંતી છે કે પોતાનો વ્હાઇટ પાવર વાપરી વાપરીને બોડેલી નગરપાલિકાનો દરજ્જો આપવામાં આવે. Thank you very much. Dilubhai Thakkar.
પ્રિય દર્શક મિત્રો, આવા જ લેટેસ્ટ, સચોટ અને નિષ્પક્ષ ન્યૂઝ નિહાળવા E ક્રાંતિ ન્યૂઝ ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેશો અને આપની મહત્વપૂર્ણ લાઇક, કોમેન્ટ જરૂરથી કરશો. ધન્યવાદ. E Kranti news, reporter Pathan Haider Khan, Bodeli.